aksharpurushottam મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામી મહારાજની જય જય જય. પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય જય જય. આત્મીય સમાજની જય જય જય. દાસના દાસ થનારની જય જય જય. શિક્ષાપત્રી દ્વિ શતાબ્દી મહોત્સવની જય જય જય. દિવ્ય દેહે બિરાજમાન શ્રી ઠાકોરજી aksharpurushottam મહારાજ, ગુરુ હરિ સ્વામી શ્રી, સર્વે વડીલો, ધામના આત્મિક મિત્રો, ખૂબ જ સુંદર બંને વક્તાઓએ વાતો કરી. ખૂબ ટૂંકમાં પણ સચોટ વાતો મૂકી અમને. આપણા જીવનમાં આવતા પ્રશ્નોનું સમાધાન આ બંનેની વાતોમાંથી હતું. ભગવાન પ્રગટ છે એનો અનુભવ આપણને સૌને ભગવાન કરાવે છે. જો દિલથી માનીએ કે મારા પ્રશ્નનું સમાધાન આ સભામાં મને મળે તો સ્વામીજી સો ટકા કોકની અંદર રહીને પણ આપણને વાત કરાવીને એ પ્રશ્નનું સમાધાન આપે આપે ને આપે છે. એવી આ સભા છે. બાકી સ્વામીજી કહેતા કે લાખો પુરુષાર્થના પરસેવાથી મહાસાગર ઉભરાય, માનવ પુરુષાર્થના પરસેવાથી કેટલું થાય પરસેવો? એક ટીપું, બે ટીપું, પાંચ ટીપું, દસ ટીપા, એનો આખો મહાસાગર ભરાય અને ઉભરાય, સુનામી આવે. કેટલું બધું પુણ્ય તપ કરવું પડે, તાર ભેગો થાય ને પરસેવો. એ પુરુષાર્થના પરસેવાથી મહાસાગર ઉભરાય અને ઠેક ભગવાનના ચરણારવિંદ સુધી પહોંચે તોય ભગવાન રાજી થાય એવા છે નહીં. એમાં લખ્યું ભગવાન રાજી થાય, મનન દ્વારા સંગ કરવો. નિરંતર માનવું. આપણે ગઈ વખત વાત જે કરીએ એ જ વાત કરી. રટન શું કરવાનું? હું પોતે અક્ષર છું. ભજન એ જ કરવાનું છે અહીંયા વિશે, બીજું કોઈ ભજન જ નથી કરવાનું. હું આત્મા છું, અક્ષર છું, બ્રહ્મ છું, મારે વિશે પરમાત્મા પરબ્રહ્મ પુરુષોત્તમ પ્રગટ પ્રમાણ અખંડ રહ્યા છે. તે કેવા છે? તો અવતારના અવતારી છે, સર્વ કરતા હરતા છે, સર્વથી પર છે. અને આ પ્રગટ મને મળ્યા પ્રેમ સ્વામી મહારાજ એ જ છે, બીજા કોઈ છે? આનું આ જ સ્વરૂપ થઈ બેઠું છે અક્ષરધામમાં અત્યારે. આ જે અક્ષરધામમાં બેઠા છે એના એ જ સ્વરૂપ અત્યારે આવી ગયું. આ હા, સ્વરૂપ બદલાય છે, ગાળવો તો એ બદલાય, પણ ગોળ તો અંદર એનો એ જ છે. પણ મનાય કેટલું આપણને, કેટલું મનાય. ગોપાળાનંદ સ્વામી ગોષ્ઠી કરતા હતા આવી રીતે, અને વાત ચાલુ કરી સભાનમાં. આપણને ઘણી વખત આવું થાય કે આ નવનીતભાઈ મારું નામ દઈ દઈને જ વાત કર્યા કરે છે. એમ ગોપાળાનંદ સ્વામી કહ્યું કડવા પટેલ આવવાનું, કડવા પટેલ તે આવવાનું, કડવા પટેલ પેલા પોણો કલાક ચાલ્યું કડવા પટેલ ઉપર. તે એક સાધુ ઊભા થઈ ગયા ચાલુ ગોષ્ઠીમાં, અને ગોપાળાનંદ સ્વામીને કહ્યું કે કારના કડવા પટેલનું વાટ્યા કરો છો કેમ? કડવા પટેલ તમારો હું બાપ માર્યો છે કેમ? હવે એ પોતે કડવા જ હતા. એટલે ગોપાળાનંદ સ્વામીએ કહ્યું કે મને ખબર નહીં, બાર વર્ષ સાધુ થયા પછી તું કડવાનો કડવો જ રહ્યો, મીઠો થયો. એ સ્વામીની વાત આવી. મહારાજે પેલા ભાઈને કહ્યું, સો વખત બોલાયા, પણ પોતાની જાતની સાથે નાતનો જે સંબંધ બંધાઈ ગયો છે કે હું આજ દેહને આત્મા અલગ છે, એ મનાવશે કોણ? રોગ તો દેહના ભાવ છે, આત્મા તો અલગ છે, પવિત્ર છે. આત્મામાં રહેલા રોગો હઠમાન, ઈર્ષા અને કામ, ક્રોધ અને લોભ, એને કાઢવા માટે સત્સંગ કરવા આવીએ આપણે. આ લોકના તો રોગો જવાના જ છે, દેહના રોગ કદાચ ના જાય તો ટેન્શન લેવાનું નહીં. છસો ચાલીસ ગામની જનતા દેહના રોગથી પીડાય જ છે, પણ હઠમાન ઈર્ષાના રોગો, કામ ક્રોધ લોભની વરાળો, એને ઠંડી કરવા માટે આપણા સભામાં આવીએ છીએ. અને ઠંડી કરનાર પુરુષ આપણી સભામાં બિરાજમાન હોય છે, એટલે આપણે ભાગ્યશાળી છે. એટલે સભામાં ઉમંગ ઉત્સાહથી આવવાનું, એટલે સભામાં એક એક વ્યક્તિને લઈને આવવાનું. કારણ સમાજના લોકોને ખ્યાલ નથી સુખી કેવી રીતે થવાય. તમે સારામાં સારું એર કન્ડિશન લાવ્યા હોય ઘરમાં અને સરસ ઠંડક આપતું હોય, પણ તમને ઠંડી તાવ ચડી જાય તો એસી ચાલુ કરો ગરમીમાં કે ઓઢ દો, એસી ઠંડક આપે. અથવા તો પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો હોય, ઠંડક રહે.
અમારા ઉમંગભાઈ સાક્ષી છે, અમે પોલીસ સ્ટેશનમાં ગયા હતા નહીં ઉમંગભાઈ, હવાના પોરમાં. તો એક જણાએ ચોરી કરેલી, એના મામાના ખેતર કોઈક વેચ્યું છે, મામાનું ફુવાનું ખેતર. તો ઓળી ગાડી લેવા હારું આ નાના નાના છોકરાઓ બધા કેવું બંગડીવાળી ગાડી લાવવાની નહીં, ગાયન આવતું. હા, તો એના ફુવાએ કંઈક જમીન વેચી છે કલ્પેશભાઈ, અને પૈસા પેલા બ્લેકના આવેલા તે મારી એમ નાખ્યા હશે, તે પેલા ભાઈએ જોયા તો ફુવાએ અહીં ચડાયા છે. તો બધા ભાઈબંધો ભેગા થયા, સાલા પૈસા આવ્યા હતા મારા ઘેર, તો કે લાવી દઈએ ને આપણે ઓળી કાર, તો ગાડી લઈ આવ્યા, બોલો વેચીને, ફોન પૂછ્યા વગર ડાયરેક્ટ જ સોદો મારી દીધો. અને પછી ફટાકા ફૂટ્યા ત્યારે ખબર પડી કે ભાઈ આ તો પેલા પૈસા હતા. સારા મિત્રો કઈ મળશે તમને? પૈસા તમારા ઘરમાં આવશે તો તમને વ્યસન પર લઈ જશે, ખ્યાલ જ નહીં આવે. સંસ્કાર ક્યાં મળશે? ત્યાં આગળ સ્વામીજી કે અઠવાડિક સભામાં જવું. અઠવાડિક સભામાં આવવાથી આપણા હૈયાની વિશે શાંતિનો અનુભવ. તમે બધા અહીંથી આ બાજુથી રાજુભાઈથી ચાલુ કરીએ છેક સુધી, છેલ્લે ઉમંગભાઈ છે તે સુધી. સભા પૂરી થયા પછી કોઈને ઉદ્વેગ રહેશે? ગમે તેટલા થાકેલા હશો તોય કે ફ્રેશ થવાય છે. હા, આત્માનો ઓરિજિનલ ખોરાક જ ભજન છે ભગવાનનું. જે રીતે દેહનો ખોરાક અન્ન છે, એવી રીતે આત્માનો ખોરાક ભગવાનનું ભજન છે. હા, અને એટલે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે નિત્ય પ્રત્યે સાધુનો સમાગમ કરવો. શિક્ષાપત્રીમાં પણ લખ્યું, અમારી અમારા હરિભક્તે રૂડા સાધુનો સમાગમ નિત્ય પ્રત્યે કરવો. સવાર સાંજ આરતી થાળ પૂજા એટલા માટે કરવાની. ઓરિજિનલ ખોરાક છે જે ભગવાને જન્મ આપણને આપ્યો, સારા સંસ્કાર આપ્યા, સારા મિત્રો આપ્યા, સારું વાતાવરણ આપ્યું, આપણે ભગવાન ભજી શકીએ એવું વાતાવરણ ઊભું કરી આપ્યું. એટલા માટે સવારની પૂજામાં એને thank you કહેવાનું છે. એ પૂજા એ thank you છે ભગવાનનો. આપણને એવું લાગે આ પૂજા કઈ યાર આવી, હવામાં જવાનું નોકરી ડબ્બો કરશે, ઘરવાળી વહેલી કરશે, મોડી કરશે, પૂજા હોય ફટફટ પતાવી દઈએ, હે પત્તન જમ ફેરવી નાખીએ આમથી આમ. અમે ઘેર હોય તો નહીં ફેરવતા, અમે પતાવી દઈએ જ ભાઈ. ભગવાનનું ભજન કોને ગમે છે? પહેલો પ્રશ્ન આટલો છે, કોને ગમે?
તો જેનું ડેસ્ટિનેશન ક્લિયર હોય એને ભગવાનનું ભજન કરવાનું મન થાય. જે ખરેખર ભગવાનના માર્ગે ચાલવા માટે એના આત્માને દરરોજ એક ઇંચ ભગવાન તરફ ચલાવવા માંગતો હોય એ ભગવાનનું ભજન કરી શકે. જેને ખરેખર ભગવાનની આજ્ઞા પાળવાની તીવ્ર ઈચ્છા હોય કે મારે ભગવાનના ગમતા પ્રમાણે જીવવું છે, એ ભજન કરી શકે. જેને ખરેખર પ્રભુ સાથે સંબંધ બાંધવો છે એ ભગવાનનું ભજન કરી શકે. અથવા તો જેને ખરેખર પોતાના આત્માને અક્ષરનો દેહ બાંધવો છે એ ભગવાનનું ભજન કરી શકે. અને swaminarayan નામનો મંત્ર તો કેવો બળ્યો છે. એ મંત્રે કાળા નાગનું ઝેર ના ચડે, એ મંત્રે કાળ કર્મ અને માયાનો કાયદો ના લાગે, એ મંત્રે શું થવાય?
બ્રહ્મરૂપ.
બ્રહ્મરૂપ થઈ જવાય. અને ચોથું વચ્ચે એક રહી ગયું, હે, વિષયના રાગ ઉડી જાય. કોણ બોલ્યું? રાહુલભાઈ બોલ્યા. ઉડે બધા. આ લેવું છે, ના લીધું છે, ના ખાવું છે, ના ખાવું છે, આ પીધું ના પીવું છે, એ રસ ઇન્દ્રિયો હોય, વિષયના રાગ કેવી રીતે ઉડે સારા? તો એ swaminarayan નું ભજન કરશો તો બધું ભગવાન કરી નાખશે. આપણે કશું કરવાનું છે? આપણે એક જ વસ્તુ કરવાનું છે, ભગવાનનું ભજન. બસ એના માથે પડવું છે, એના બળે જીવવું છે, એના ગમતા પ્રમાણે જીવવું. આટલો સંકલ્પ કરવાનો કે મારે નિમિત્ત બનવું છે પ્રભુ, બસ નિમિત્ત. સ્વામીજી કા નિમિત્ત શબ્દ ખાલી બોલ્યા કરજો તમારા જીવનમાં. સવારના પૂજામાં દરરોજ પ્રાર્થના કરજો ઠાકોરજી કે સ્વામી મારે તમારું નિમિત્ત ભૂલકું બનવું છે, ઘરમાં અને મંડળમાં આત્મીયતાથી જીવવું છે. બીજો સંકલ્પ કરવાનો. સ્વામીજીનું પ્રવચન સાંભળ્યું અમને આવ્યું હતું, એ મેં વાસના મંડપમાં મૂક્યું હતું. પેલું સાંભળજો એની પહેલાનું મૂક્યું હતું એક. હવે બધું કેટલું આવે કેટલું સાંભળીએ અમે? અમે નોકરી ધંધો કરીએ કે આ કરીએ હવે બધું? હે, કેટલા ઇન્સ્ટાગ્રામ ફેરવવાના હોય, હે? હવે આ પ્રવચનો સાંભળીએ અમારા પાસે ટાઈમ છે? આ તો સારું છે, સ્વામીજીની કૃપા છે તમે એક સભામાં આવીએ છીએ, બાકી અમે સભામાં આવ્યા હોય છે. પેલા નહીં, એક સાધુને સહજાનંદ સ્વામીની મૂર્તિ દેખાય, આમ આંખ બંધ કરે તો સહજાનંદ સ્વામી જ આજ્ઞા કરી કે બોલાવો એ સાધુને. તો પેલા ધ્યાનમાં બેઠેલા મૂર્તિનું સુખ લેતા હતા, તો કે કોણ સહજાનંદ? મેં અહીં સહજાનંદ હું. આપણે એવા બધા છે. જો જરીક સ્વામીજી આપી દે આપણને થોડુંક આશ્ચર્ય, તો હરિધામ આપણે ના જઈએ. પ્રેમ સ્વામી કે તમે આવજો ભાઈ એ દર્શન આપવા.
એટલે મુલ્લાજી હતા તે શેખજી, ભગવાન સ્વામીએ કહ્યું કે તમારી દાઢી જોઈને બધાને સમાધિ થશે. સર એવા પ્રકરણ તો હજુ ચાલુ જ નહીં થયા. તો જે દાઢી દેખે ને સમાધિ થાય, સમાધિમાં એને જે ઈષ્ટદેવને માનતા હોય ઈષ્ટદેવના દર્શન થાય. તો ભગવાન કોણ? કોણ ભગવાન? શેખજી ભગવાન. શેખજીને એવું મનાઈ ગયું કે સારું આપણી કદર થવા લાગી છે, હવે કંઈક આપણી મેં આવવા લાગ્યું છે, આપણા સંકલ્પ પૂરા થાય બધા. એટલે પછી કોકે કહ્યું ભગવાન સ્વામી કે પ્રભુ આ શેખજી તો અવરા પાટે ચડવા જાય છે. તો કે એવું તો બોલાવો. કે શેખજીને કહ્યું શેખજી હવે બહુ વખત થયું તમે દાઢી મૂછ કરી નહીં, હવે દાઢી મૂછ મુંડાઈ નાખો. કે ઠાકોરજીની દાઢી મૂછ વગરના બધા બહુ ગમે કે સરસ, પ્રેમથી કહેવું પણ પછી એવું તો કહેવાય ને કે તમે આવું કરો છો. તો મુંડાઈ નાખ્યું. પછી કોઈ સમાધિ જ ના થવા મળી. સમાધિનું જે સુખ આલેલું ભગવાને લઈ લીધું પાછું. પેલા વ્યાપકાનંદ સ્વામી કેવા આમ કરીને ગોળી મરી ગઈ હતી, પેલા રડકો કરે એટલા કરવા મળ્યા. દયા આવી, હું થયું તો કે દરબારની ગોળી મરી ગઈ. એકની એક ગોળી છોકરા કરતો વાલું રાખે, તો આમ કરીને મચ્છર જતું હતું નહીં, આપણે મચ્છર માર નાખતા, પણ આપણી ભાઈ તાકાત નહીં બીજે મૂકવાની. વ્યાપકાનંદ સ્વામી આમ કરી મચ્છરનો જીવ મૂકી દીધો ગોળીમાં, હણ કરતી ગોળી ઊભી થઈ ગઈ. ભગવાન સ્વામી પાસે પહોંચ્યા તો ભગવાન સ્વામી કહ્યું કે આવો ભગવાન, આ તો ભગવાનના પણ ભગવાન છે. તો કે વ્યાપકાનંદ સ્વામીએ કહ્યું પ્રભુ ભગવાન તો આપ એક એક જ છો. તો કે તમે તો મરેલાને જીવતા કરો છો, અમે મરેલાને જીવતા કરતા, અમે જીવતા ને જીવતા કરીએ છીએ. ત્યારે ખ્યાલ આવ્યો કે આપણે આ કરવા માટે ધરતી પર આયા. સમર્થ ટકા ઝરના કરવા એ ગુણાતીત રીતિનીતિ છે. બધું હોવા છતાં ગુણાતીતાનંદ સ્વામી પથ્થર વડે પથ્થર તોડતા હતા, સાધનો નહોતા મળતા તો જુનાગઢ મંદિર માટે. બાકી અક્ષર પતાપ વાપરી આમ કરીને હારમાળા ઊભી કરી દીધી બધાની, જે જોતું એ વસ્તુ આવી જાત. પણ ગુણાતીતાનંદ સ્વામી એ અપનાયું દાસત્વ ભક્તિ પ્રાણ છે બસ. તો પથ્થરથી પથ્થર તોડે. પ્રેમ સ્વામી આજે કેવા સમર્થ સાધુ છે, કેવા સમર્થ સાધુ છે. આજે આટલું બધું વિચરણ કરી રહ્યા છે કોના માટે? જેમ સેમ સ્વામીજી જે રીતે વિચરણ કરતા હતા એ જ રીતે આજે પ્રેમ સ્વામીજી મહારાજ વિચરણ કરી રહ્યા છે. ન કાહુ સે દોસ્તી ન કાહુ સે બેર, કબીરા ચલા બાજાર મેં લીએ સબકી.
જેમ યોગીજી મહારાજે ચાલી વર્ષ રોટલા જ ગળ્યા. એક જ વખત શાસ્ત્રી મહારાજે કહ્યું, ગુરુ આપણે રોટલા ઘડવા, તો ચાલી વર્ષ સુધી રસોડામાંથી બહાર નહીં આવ્યા. એમને સંકલ્પ નહીં ઉઠ્યો કે હું સત્સંગ વધારું, બે પાંચ ચેલકોન મારી ખબર આપું, કોક મારા થાય. સ્વામીજી કે બાપાને બધા જોક ટોક કરીને ખગડાવતા, મજૂરો બી ખગડાવે. કેવું અસ્તિત્વનું વિલીનકરણ કર્યું આપણે કરી શકીએ ભગવાનના ભક્તો અરસપરસ મંડળમાં? કોક આપણને કહેતો અલ્યા એમ કહીને બોલાવે તોય આપણું બેલેન્સ જતું રહે. ખબર પડસ મેં હું ડોન, ડોન કભી રોંગ નહીં હોતા, તરત જ ચાલુ થઈ જાય. જાન ભરું તો અપાઈ જાય. પણ એ યોગીજી મહારાજે જેવી સેવા કરી, જેવી ગુણાતીતાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણની સેવા કરી, એમાં ડૂબી ગયા. એની આજ્ઞામાં પોતાનું જીવન સર્વસ્વનું સમર્પણ કરી નાખ્યું, મન બુદ્ધિથી પાર. તરને તેનો પેલો મહંત ખાલી જોવા આવ્યો. ગુણાતીતાનંદ સ્વામી ઓગણએંસી વર્ષની ઉંમરે કે છોતેર વર્ષની ઉંમરે ઝાડુ વાળતા હતા, આમ કરી ચોક સાફ કરતા હતા. સર ચોક સાફ કરવાનો આટલી ઉંમરે મહંત થયા પછીની વાત છે. આપણા પાથરનું પાથરવાનું આવે તો એટલે ભાઈ હું પ્રમુખ છું, મારે પાથરવાનું. એટલે ભાઈ આ જ પાથરવાનું, એ જ પ્રમુખ, બાકી કોઈ પ્રમુખ જ નહીં. હે ને કઈ ધકે લઈ જઈશું, મેર નહીં પડે. અને એટલે પ્રેમ સ્વામી સૂત્ર આપ્યું, સ્વલક્ષી અને સ્વરૂપલક્ષી થવું છે. કેવળ પોતાના આત્માના કલ્યાણને અર્થે, ભગવત પ્રસન્નતાને અર્થે ભક્તિ કરવી છે આપણે, બસ સેવા કરવી છે ભક્તોની. અને તને તના મહંતે પૂછ્યું કે આ મંદિરના મહંત કોણ? તો કે પેલી બાજુ રહીને જાઓ, સભાખંડમાં બેઠા છે. ગુણાતીત સ્વામી બીજી બાજુથી જતા રહ્યા અંદર, ગાતરિયું સાફ કરીને બેસી ગયા. તને તેના મહંતે ગુણાતીત સ્વામી પૂછ્યું કે તમે તો અમને ચોક વાળતા હતા કે? તો કે અમારે ભાઈ તો જે ઝાડુ મારે ને એ જ મહંત. મહંતની કોઈ વ્યાખ્યા છે? કેવી આપણી ગુરુ પરંપરા, કેવી ગુરુ પરંપરા. પ્રેમ સ્વામીએ સ્વામીજીની હાજરીમાં જેટલી સેવા કરી છે છુપી રહી. આજે આપણે છાતી પર હાથ મૂકીને કહી શકીએ ગર્વથી, હરિધામના સાડી ચારસોનો સ્ટાફ હતો, એક લાખનો યુવા સમાજ હતો, પણ એકે પ્રેમ સ્વામી મહારાજે સ્ટાર્ટિંગથી ટેક એન્ડ સુધી, વાઇન્ડઅપની સેવા થતા સુધી કોઈ દિવસ સ્વામીજી સ્ટેજ ઉપર પધાર્યા નથી.
અહીંયા આગળ સમય હતો આપણા વેક્સિનમાં, તો એ પ્રેમ સ્વામી જ્ઞાન સ્વરૂપ સ્વામી હાજર જ હતા. બે હજાર વીસનો સમય કર્યો. બે હજાર વીસના સમયમાં તો સ્વામીજી ઓલરેડી અમને પ્રમુખ પદ તરીકે મૂકી દીધા હતા. યોગી ડિવાઇન સોસાયટીના અધિષ્ઠાતા તરીકે નિમણૂક કરી દીધેલી હતી. તેમ છતાં પણ પ્રેમ સ્વામી મહારાજ એની એ જ રીતિનીતિ સહેજ પણ એના દાસાનું દાસ થઈ શકે, એ ભગવાનના બળતા અંગારાનું છોરું થઈ શકે, એ ભગવાનનું સ્વરૂપ બની શકે અને એ ભગવાનનું યુગ કાર્ય કરી શકે. એવા પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ swaminarayan દ્વિશતાબ્દી અને શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ આવતી સાલ ઉજવી રહ્યા છે હરિધામની ધરતી પર. આપણે બધે શિક્ષાપત્રી અને સંત પ્રધાન જીવન જીવવું છે. શિક્ષાપત્રીના બે પાંચ શ્લોકો આપણે વાંચજો, એને વિચારજો, ઠાકોરજીને પ્રાર્થના કરજો કે પ્રભુ આ રીતે મારે જીવન જીવવું છે. શિક્ષાપત્રીને પોતાની બનાવી છે, આ સમયો મારો પોતાનો બનાવો છે અને શિક્ષાપત્રીના નિયમો પ્રમાણે અમે તમારી આજ્ઞા પ્રમાણે, તમારા ગમતા પ્રમાણે, તમારા બળે અને તમારી રીતે રીત અમે જીવન જીવી સર્વાંગી તને મને ધને આત્માને કરીને સુખી થઈ શકીએ એવા બળબુદ્ધિને શક્તિ આમ સૌ ઉપર વરસાવજો, એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી.